ભાવનગર જિલ્લા કમાન્ડન્ટ એસપી સરવૈયા દ્વારા અંગત રસ અને માર્ગદર્શન હેઠળ જિલ્લા કચેરીની ટીમના પ્રયત્ન થકી હોમગાર્ડ્સ કલ્યાણ નિધિ સહાય ફંડમાંથી હોમગાર્ડ સભ્યને ખરા અર્થમાં સહાય પહોંચે તે માટે નિષ્કામ સેવાનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. તળાજા યુનિટના મનસુખભાઈ વાઘેલાને પ્રથમ દીકરી લગ્ન સહાય એકદમ ટૂંકા સમયમાં વડી કચેરી સાથે સતત પરામર્શ થકી હોમગાર્ડ્સ કલ્યાણ નિધિ સહાય ફંડમાંથી રૂપિયા 20,000ના ચેક તારીખ 3/7/2025ના રોજ તળાજા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ગોહિલ સાહેબના વરદ હસ્તે ઓફિસર કમાન્ડિંગ ડીપી જોશી તથા ક્લાર્ક હરપાલસિંહની હાજરીમાં અર્પણ કરવામાં આવ્યો હતો.